હાલ એક મોટી ખબર આવી રહી છે. શું તમે જાણો છો કે વધુ પડતા પીઝા ખાવાથી તમારા શરીરને ઘણી સમસ્યાઓ થઈ શકે છે? ચાલો જાણીએ કે આ મનપસંદ વાનગી ખાવાથી તમે કઈ બીમારીઓની ઝપેટમાં આવી શકો છો. પીઝા એક એવી ફૂડ ડીશ છે જે આજના યુવાનોમાં ખૂબ જ દિલથી ખાય છે. જ્યારે ચીઝી પીઝાના સ્વાદની વાત આવે છે ત્યારે કેટલાક લોકો સ્વાસ્થ્યને પાછળ રાખે છે. ફાસ્ટ ફૂડ હોવા છતાં પીઝાની માંગ આ દિવસોમાં ઘણી વધારે છે. દરેક પાર્ટી, દરેક ફેમિલી ફંક્શનમાં તેને પસંદ કરવામાં આવે છે. માત્ર યુવાનો જ નહીં પરંતુ કેટલાક વૃદ્ધોને પણ તેનો આનંદ માણવો ગમે છે. પીઝા સ્વાદથી ભરપૂર છે, પરંતુ શું તમે જાણો છો કે વધુ પડતા પીઝા ખાવાથી તમારા શરીરને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે? આવો જાણીએ કે તમારી આ મનપસંદ વાનગી ખાવાથી તમે કઈ બીમારીઓની ઝપેટમાં આવી શકો છો. વધુ પડતા પીઝા ખાવાના ગેરફાયદા: હૃદય રોગનું જોખમ, અચાનક વજન વધવું, કેન્સરનું જોખમ વગેરે જેવી ગંભીર સમસ્યાઓ વધુ પડતા પીઝા ખાવાથી થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.